નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. ઉત્તરભારતમાં આજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો છે, તો શિવાલયો હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે.
ઉત્તર ભારતમાં આજથી શ્રાવણની શરૂઆત થઈ ચૂકી છે. શ્રાવણ મહિનો ભગવાન શિવને સમર્પિત છે, જેમાં શિવલિંગ પર જળ, દૂધ અને દહીં, ઘી અને મધથી બિલીપત્ર અર્પણ કરવામાં આવે છે, જેનાથી જીવનની તમામ મનોકામના પૂર્ણ થાય છે. ઉજ્જૈનમાં મહાકાલેશ્વર, પ્રયાગરાજમાં કાશી વિશ્વનાથ અને સોમનાથ જ્યોતિર્લિંગના દર્શનાર્થે ભક્તોનું મહેરામણ ઉમટી પડ્યું છે. ઉજ્જૈનમાં મહાકાલેશ્વર, પ્રયાગરાજમાં કાશી વિશ્વનાથ અને સોમનાથ જ્યોતિર્લિંગ પર આજથી વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. મંદિરોની આસપાસ ભક્તો અનુષ્ઠાન કરી રહ્યા છે. ઉત્તર પ્રદેશની વારાણસીના કાશીમાં સ્થિત વિશ્વનાથ મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. લોકો વહેલી સવારથી જ મંદિર પહોંચી ગયા છે, જળાભિષેક કરી રહ્યા છે, પરિવાર સાથે સ્વસ્થ રહેવાની મનોકામના કરી રહ્યા છે. ઉત્તર ભારતમાં આજે શ્રાવણનો પહેલો દિવસ છે. ભક્તોમાં ભારે ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. આસ્થા અને પરંપરાની તસવીરો જોવા મળી રહી છે. આ મહિનો ધાર્મિક રીતે જ નહીં, સામાજિક અને સાંસ્કૃતિક રીતે દેશને એક તાંતણે બાંધી રહ્યો છે. શિવપૂજા કરવાથી જીવનના તમામ સંકટ દૂર થાય છે અને લખ 84 ફેરામાંથી મુક્તિ મળે છે.